તો જય માતાજી, કેમ છો મિત્રો? તમે એક નવા વિડીયોમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે થઈ ગયો છે રવિવાર, એટલે મિત્રો જો સતીશભાઈને માનતા હતી અણવાણા પગે હાલીને આકાશીમાં જવાનું હતું Gadhadiya. એટલે મિત્રો જો હું અને સતીશભાઈ બે Gadhadiya હાલીને જવા નીકળી ગયા એવી. અને મિત્રો, આકાશીમાના પરચાની ઘણી બધી વાતો છે, તમે પણ સાંભળ્યું હશે અને અવારનવાર વિડીયો પણ જોયા હશે. અને તમે જરાક કોમેન્ટમાં લખી વળજો કે તમે આકાશીમાના મંદિરે Gadhadiya કેટલી વાર ગયેલા હો. તો મિત્રો જો હું અને સતીશભાઈ જઈએ છીએ Gadhadiya આકાશીમાના દર્શન કરવા માટે. તો સતીશભાઈ જો બે શબ્દ કહીશે તમને.
જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? જો અમારે માતાજીની માનતા હતી અને અમારે માનતા થઈ ગઈ છે, તો અમે માતાજીની માનતા પૂરી કરવા માટે જઈએ છીએ અને માતાજીના દર્શન પણ કરતા આવીશું. તો હાલો બધા મિત્રો, માતાજીના દર્શન કરવા માટે. જય મેલડીમાં.
ફાઇનલી મિત્રો, આપણે જો Gadhadiya આકાશીમાના મંદિરે પૂગી ગયા છીએ. અને તમે મિત્રો આ જોઈ શકો છો પાછળ મિત્રો આ મંદિર આવી ગયું છે. તો આ મિત્રો હાલો આપણે જઈને દર્શન કરી વાળવી અને મિત્રો તમને પણ દર્શન કરાવીશ. તો હાલો હવે આપણે મંદિરે.
Rajkot જિલ્લાના Jasdan થી એકદમ નજીક Gadhadiya ગામ આવેલું છે. ત્યાં રોડની વચ્ચોવચ્ચ બેઠા છે આકાશી મેલડી માતાજી, જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં માતાજીના દર્શન કરવા શ્રદ્ધાળુઓ આવે છે. Jasdan થી માત્ર 2 કિલોમીટરના અંતરે જ Gadhadiya ગામ આવેલું છે. Gadhadiya ગામના હાઈવેની એક્ઝેક્ટ વચ્ચે આકાશી મેલડી માતાજી બેઠા છે. હાલ આ ભવ્ય એવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. પહેલાં માતાજીનું નાનું એવું મંદિર હતું, જેને તોડવાનો અનેકવાર પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તોડવા આવનાર તમામને આકાશી મેલડી માતાજીએ સાક્ષાત પરસા આપ્યા હતા અને તે ત્યાંથી ભાગ્યા હતા. હાલ 3.5 કરોડના ખર્ચે આકાશી મેલડી માતાજીના નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જે મંદિર થોડાક જ સમયમાં તૈયાર થઈ જશે. રવિવારના દિવસે ઘણા શ્રદ્ધાળુ લોકો પગપાળા તેમજ દંડવત કરીને માતાજીના દર્શન કરવા આવે છે. રવિવારના દિવસે આશરે 25થી 30 હજાર જેટલા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન આવે છે. આજથી 13-14 વર્ષ પહેલાં આકાશી મેલડી માતાજીનું જ્યારે નાનું એવું મંદિર હતું, ત્યારે હાઈવે બનતો હોવાથી સરકારી કર્મચારીઓ દ્વારા આ મંદિરને તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એકવાર નહીં પરંતુ 3 વાર આ મંદિરને તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે વખતે જ્યારે મંદિર તોડવા આવનાર વ્યક્તિએ માતાજીના ફોટાને અડ્યો ત્યારે તે તરત જ ત્યાંને ત્યાં જ આંધળા જેવો બની ગયો અને મંદિર તોડવા આવનાર બધા લોકોને કંઈક ને કંઈક તકલીફ થવા લાગી હતી. આવું બધું થવા લાગ્યું એટલે તે લોકોએ મંદિરને તોડવાનું બંધ રાખ્યું અને તે ત્યાંથી ચાલ્યા ગયા. આવું એક વખત નહીં પરંતુ ત્રણ ત્રણ વખત બન્યું હતું, પરંતુ કોઈ પણ માતાજીના મંદિરની એક પણ કાંકરી હલાવી શક્યું ન હતું અને આમ માતાજીને બધા લોકોને કંઈક ને કંઈક રીતે પરચા પૂર્યા હતા.
આમ Gadhadiya વાળા આકાશી મેલડીમાં હાજરા હજુર છે. આજે આકાશી મેલડી માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અને માતાજી બધાના દુઃખ દૂર કરે છે અને બધાના મનની મનોકામના પૂરી કરે છે.
અહીં આપ જોઈ રહ્યા છો મિત્રો, એક ટ્રક ભરાય તેટલા શ્રીફળ છે. આ શ્રીફળ બધા મિત્રો માતાજીને તોરણ રૂપે ચડાવવામાં આવેલા છે.
માતાજીને 365 દિવસ તાવા કરવામાં આવે છે. અહીં આવતા તમામ શ્રદ્ધાળુઓના માતાજી દુઃખ દૂર કરે છે, એટલે ભાવિકો માતાજીને પ્રસાદી રૂપે તાવાની પ્રસાદી કરે છે. આપ જે જોઈ રહ્યા છો તે સિંગતેલના ડબ્બા છે અને આ સિંગતેલ પ્યોર ખેડૂતો પાસેથી મગફળી ખરીદી અને તેનું ઘાણી દ્વારા તેલ કાઢવામાં આવે છે. અને મિત્રો, વર્ષમાં લગભગ 1500 જેટલા ડબ્બા અહીં પ્રસાદીમાં વપરાય છે. અહીં તેલ તેમજ અનાજ બજાર કરતાં સસ્તા ભાવે મંદિર તરફથી આપવામાં આવે છે. આપ જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે તમામ ચોકીમાં સુખડીનો પ્રસાદ ઠારવામાં આવે છે. અને મિત્રો, ગુજરાતમાં જ્યારે વાવાઝોડાની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે આ મંદિર તરફથી તાવા અને સુખડીની પ્રસાદીઓ ગામડા સુધી પહોંચાડવામાં આવી હતી અને જે કારણસર ગુજરાત સરકાર તરફથી આ મંદિરને એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. તો મિત્રો, આ ભાગદોડ ભરી જિંદગીમાં તમે પણ ક્યારેક આકાશી મેલડી માતાજીના દર્શને આવજો.
તો ફાઇનલી મિત્રો, આપણે જો આકાશી માતાજીના દર્શન કરી અને ઘરે પણ આવી ગયા છીએ. અને મિત્રો, આવો હતો કંઈક આકાશી મેલડી માતાજીનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી વાળજો. અને મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.